દ્વારકાધીશ શ્રી કૃષ્ણ અંગે સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી નીલકંઠ ચરણદાસજી દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને આહિર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ટિપ્પણીનો વિરોધ કરી સુરતના પુના ગામ ખાતે આહિર સમાજના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિવાદિત ટિપ્પણી મુદ્દે સ્વામી દ્વારકાધીશ જઈ માફી માંગે તેવી માંગ કરાઈ છે.
મારે એટલું કહેવું છે કે હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે ઘણો ક્લોઝ છું, એના ધર્મપ્રેમી ભક્તો સાથે પણ એના સંપર્કમાં છું. મને એવું લાગે છે કે ધીમે ધીમે કોઈને કોઈ રીતે એ લોકો સ્ટ્રેટેજી બનાવી છે કે સનાતન ધર્મને નીચો અને હલકો પાડવો. આપણો જગતનો બાપ, અમારો જદુકુળનો બાપ કૃષ્ણ ભગવાન હોય કે શિવ હોય કે રામ હોય, એવા ઈષ્ટદેવોને 5000થી ઋષિમુનિઓની પરંપરાની, હિન્દુ ધર્મની સંસ્કૃતિને આ લોકો 250 વર્ષના અંતે કેવી રીતે નિમ્ન કક્ષાએ જઈ અને હલકી ટિપ્પણી કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ સ્વામિનારાયણના જે સ્વામી જે છે વેડ રોડના, એ મનોરોગી માણસ છે અને અગાઉ જેમણે પણ ટિપ્પણી કરી છે ને મનોરોગી છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જે વારંવાર વાણી વિલાસ થઈ રહ્યો છે, અવારનવાર સનાતન ધર્મના વિરુદ્ધમાં નિવેદનો કરી રહ્યા છે, એ ખરેખર ખૂબ નિંદનીય છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયને એક વિનંતી કરું છું, સલાહ પણ આપું છું, ખરેખર એમના સાધુઓને માનસિક અસ્થિર થઈ ગયા એના માટે એક સારી હોસ્પિટલ બનાવે ને એને સ્વસ્થ કરે, જેથી કરીને એ લોકોને સારું જ્ઞાન આપી શકે. અને સ્વામિનારાયણ સંપ્રદાયના વિનંતી કરું છું કે જે એમના સાધુઓ બેફામ સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણ વિશે વાણી વિલાસ કરે છે, એ ઝડપથી દ્વારકા જઈને માફી માંગે ને એના પુસ્તકોની અંદર સનાતન ધર્મના ઈષ્ટદેવ હોય, ભગવાન કૃષ્ણ હોય, શિવ હોય કે ભગવાન રામ હોય, એમને જે નાના દેખાડવાની કોશિશ કરે ને જે પેજની અંદર ઉલ્લેખ છે એ પેજને પણ દૂર કરે.
કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે. આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવારનવાર આપણને દેખાય જ છે. ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે. સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે, એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે. અમારો સમાજ, અમારો આહિર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે.